હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ રવાના શીરાની recipe. ફ્રેન્ડ્સ, દરેકના ઘરે જ્યારે પ્રસાદ બનાવવાનો હોય, ઘડિયું ખાવાનું મન થાય કે પછી મહેમાન આવે ત્યારે રવાનો શીરો બનતો હોય છે અને દરેકને બનાવતા પણ આવડતો હોય છે. આજે હું તમારી સાથે રવાના શીરાની એકદમ અલગ recipe શેર કરી રહી છું. એન્ડ સુધી જોજો, પસંદ આવે તો લાઇક શેર જરૂરથી કરી દેજો. રવાનો શીરો બનાવવા માટે પહેલાં પરફેક્ટ માપ લેવું જરૂરી છે. તો તેના માટે મેં અહીંયા એક વાટકીના માપથી રવો, સાથે જ એક વાટકી ખાંડ અને એક વાટકી ઘી લઈ લીધું છે. તો અલગ રીતે બનાવવા માટે આપણે જે રવો લીધો છે તેને મોટા બાઉલની અંદર ટ્રાન્સફર કરી તેની અંદર થોડું દૂધ ઉમેરી મિક્સ કરી લેવાનું છે. 5 મિનિટ સુધી આપણે તેને રેસ્ટ આપીશું. તો રવાની અંદર દૂધ એબ્ઝોર્વ થઈ જાય ત્યાં સુધી અલગ રાખી લેવાનું છે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો રવાએ બધું જ દૂધ એબ્ઝોર્વ કરી લીધું છે. તો હવે આપણે શીરો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો કઢાઈની અંદર જે ઘી લીધું છે તેમાંથી એક ચમચી બચાવી ઘી એડ કરી લેવાનું. ઘી ગરમ થાય એટલે જે દૂધ સાથે રવાને મિક્સ કરીને રાખ્યો હતો તેને એડ કરી ધીમે ધીમે મિક્સ કરતા જવાનું છે. તો આ રીતે મિક્સ કરતી વખતે પહેલાં તો રવાની અંદર બધું જ દૂધ, બધું જ ઘી એબ્ઝોર્વ થઈ જશે, પણ જેમ શેકાશે તેમ તેમાંથી ઘી અલગ થવા લાગશે. તો આપણે 10 મિનિટ જેવું તેને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. તો 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ઘી અલગ થવા લાગ્યું છે અને રવો શેકાય અને બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો ઘણીવાર એવું પણ બનતું હોય છે કે રવો વધારે શેકાઈ જતો હોય છે કાં તો રવો કાચો રહી જતો હોય છે. તો આ રીતે શીરો બનાવીએ તો પરફેક્ટ શેકાય અને તૈયાર થાય છે. રવો શેકાઈ ગયા પછી તેની અંદર દૂધ એડ કરીશું. તો દૂધનું માપ પણ પરફેક્ટ લેવું જરૂરી છે. તો જેટલો રવો લીધો હોય તેનાથી 4 ગણું દૂધ લઈ લેવાનું. તો મેં 4 વાટકી દૂધ લઈ લીધું છે. તો તેને રવા સાથે મિક્સ કરી અને હલાવતા રહેવાનું છે. તો જ્યારે પણ રવાની અંદર દૂધ એબ્ઝોર્વ થઈ જાય એટલે આપણે એક વાટકી ખાંડ અને સાથે જ મેં અહીંયા થોડો ઇલાયચી પાવડર અને કાજુ બદામની કતરણ લઈ લીધી છે. જો તમારી પાસે આખા કાજુ બદામ હોય તો તમે તેને સાંતળીને લઈ શકો છો અને તમારે જે પણ ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તે મિક્સ કરી શકાય છે. તો જે ઘી બચાવીને રાખ્યું હતું તેને પણ સાથે જ એડ કરી લેવાનું. તો આ રીતે ફરીથી 3 મિનિટ જેવું આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું. તો 3 મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ ટેક્સચર સાથે રવાનો શીરો બનીને તૈયાર થઈ ગયો. તો આ રીતે બનાવીએ તો તેમાંથી ઘી અલગ નથી થતું અને પરફેક્ટ રીતે શીરો બનીને તૈયાર થાય છે. તો શું તમે ક્યારે આ રીતે ટ્રાય કર્યો છે? જો ના કર્યો હોય તો દુર્ગાષ્ટમી આવી રહી છે એટલે પ્રસાદમાં આ રીતે એકવાર જરૂર ટ્રાય કરો. જો તમને મારી આજની recipe પસંદ આવી હોય તો લાઇક શેર તો જરૂરથી કરજો.